તો હર હર મહાદેવ, કેમ છો બધા મિત્રો? સ્વાગત છે મારા ફર્સ્ટ મિની વ્લોગમાં અને શોર્ટ બ્લોગ તો પણ ભલે ને મોટો કયો તો ભલે. અને આપણે આપણા નવા ફોનથી શૂટ કરી છે, આઈફોન 13થી. જોઈ શકો છો, આપણું ગામ છે. બસ, તો ચલો ફટાફટ નાહી લઈએ, નાહીને પછી તમને મળીએ. તો ફાઇનલી આપણે નાહી લીધું છે અને નાહીને કમ્પ્લીટ થઈ ગયા છીએ. અને બસ હવે અહીંથી પહેલાં જઈશું દુકાને, દુકાનેથી જઈશું પછી શર્માજી દાદા. એમ થોડો થોડો વરસાદ પણ આવવા લાગ્યો છે. વરસાદનો પણ માહોલ ચાલુ થઈ ગયો છે. બસ ફાઇનલી જેટલું જ છે. ફાઇનલી જો દુકાને પોગી ગયા ને દુકાને પોગીને આપણી વાટ કોણ જોતું હોય તમને ખબર? જો આ બધા, આ બધાને રોટલા નાખો ત્યાં સુધી વાટ જોઈને બેઠું હોય. ચલો નાખી દઈએ હો. તો ગાઈસ, ફાઇનલી આપણે આ મેળામાં પહોંચી ગયા છીએ. આપણા ગામનો મેળો છે, નાનો એવો હોય પણ થોડુંક મજા આવે એવો હોય એમ. તો બીજો આગળ વીડિયો જોવા માટે તમે ઘડીક રહેજો, અમે જવાના છીએ સંપે ફોટા પાડવા માટે. તો બસ. નામ હું તારું?
મારું નામ નિકુલ છે.
અને બધા કે હું તને ગાંડો. ચાલો હવે ફાઇનલી ઘરે જઈએ. અત્યારે પબ્લિક તો કોઈ ના હોય, બપોરના 12:30 વાગી ગયા. ચાલો, તો ફાઇનલી ઘરે આપણે જમવા આવી ગયા હતા અને બપોરે કપડાં ચેન્જ કરી નાખ્યા, કારણ કે ગરમી બહુ થતી હતી. અને એ આપણે દર્શન કરીએ તો પછી કપડાં આપણે ક્યાંય બહાર જવું ન હોય, ખાલી દુકાને બેસવું હોય તો કપડાં આપણે ચેન્જ કરી લીધા છે. હાલો અમે જઈએ પાછા દુકાને.